કોટડા જરોદર રાજપૂત ક્ષત્રિય સમાજ યુવા મિત્ર મંડળ દ્વારા છેલ્લા 2 વર્ષથી મોમાઈ મોરાગઢ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવે છે.
ના, તકલીફ જેવું તો મા મોમાઈ સાથે હતી, સાથે સાથે એમના ત્રણ પુત્ર અમને આપી હતી. એક અમારા જગુદાદા છે, દીપસંગજી છે અને અંબાલાલભાઈ છે. એ ત્રણે ખરેખર અમને ક્યાંય તમે સમજી લો ને એક ઠેસ લાગે ને તો એ સાથે ઊભા હતા અને રસ્તામાં કોઈ જાતની તકલીફ નહીં, આગળ પાછળ ગમે ત્યારે અમારી સાથે જ હતા. પ્લસમાં અમે જરાક આગળ જઈએ એનાથી પહેલાં પૂછા કરે ચા પાણી નાસ્તો કાંઈ કમી છે, કોઈ જાતની કમી આવવા નથી દીધી. પ્લસમાં એ કે આ જમાનામાં હું એટલો કહેવા માંગીશ જવાનીઓને જે અત્યારે વ્યસન તરફ જઈ રહ્યા છે કે રાતના નવા વર્ષના ઉજવણી અલગ તરીકે મનાવે છે કે દારૂમાં પબમાં ને એવી રીતના જાય છે, એમને એટલો કહીશ તમે બધો મૂકી તમારા જે દેવી દેવતાઓ છે, વર્ષ નવો ચાલુ થાય એનાથી એક અગલા.
શ્રી કોટડા જરોદર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આ બીજી વખત સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપૂત ક્ષત્રિય સમાજ ખરેખર પોતાની કુળદેવી મા મોમાઈને મોરાગઢ લગભગ કોટડાથી આ જંગલ વચ્ચેથી જતા 240 કે 45 કિલોમીટરનો ખૂબ ઊંડો પંથ છે અને એ સમાજને એક તો એમ દાદ આપવી પડે, આમ તો ઠક્કર એમ અન્ય જ્ઞાતિઓને પણ સાથે રાખી અને ભટ્ટ મહારાજ એમ વિશેષ બધી જ્ઞાતિઓને સાથે લઈ 3 દિવસની યાત્રા ખૂબ સફળતાપૂર્વક પાર પાડી છે. તો આજે એમનો સમસ્ત પરિવાર તેમને મહાપ્રસાદનું આયોજન જડોદર મુકામે મા મોમાઈના સાનિધ્યમાં અને ખેતરપાલ દાદાની હાજરીમાં કર્યું છે. તો હું તમામ યાત્રિકોને અભિનંદન પાઠવું છું અને તેમનું સન્માન કર્યું તે વતીથી સમસ્ત પરિવારને આશીર્વાદ પણ પાઠવું છું કે તમારા સમાજ દ્વારા અન્ય સમાજોને આ શીખ છે અને ભગવાન તમને મા મોમાઈ એવી શક્તિ આપે, ફરી પણ બીજી વખત આવી યાત્રાઓથી અન્ય સમાજ માટે ઉદાહરણ રહ્યો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.